જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? ભાઈ જો દુખીઓના બેલી અને જેનો કોઈ ન હોય એનો સહારો એવા ખજૂરભાઈ છે આપણા. તો જો આ ત્રણેય લોકો છે એની પાસે સત પોતાની નથી, અત્યારે જે રહે છે એ પણ બીજાના મકાનમાં રહે છે અને આ ભાઈ તો બીમાર જ છે અને દાદાની પણ ઉંમર વધારે છે, તો કામ કરી શકે એમ છે એની પરિસ્થિતિ, અને માજી ઊભા થઈ શકે એવી પરિસ્થિતિ છે જ નહીં. એ બેઠે બેઠે જે થાય માન માન પોતાના પૂરતું રોટલાનું કરી શકે. તો આ વિડીયો એટલો શેર કરો કે જેથી કરીને ખજૂરભાઈ સુધી પૂગે અને ખજૂરભાઈ આ ત્રણેય લોકોની જે થાય એ મહેનત કરી અને એનું પોતાનું ઘર અપાવી શકે અને માજીને માટે કોઈ ચેર એવી હોય તો એ પણ અપાવી શકે. તો બધા લોકો એટલો વિડીયો શેર કરજો. અને ગામના પ્રતિનિધિ છે, ગામના જ જે છે એને પણ આપણે બે શબ્દ પૂછી લઈએ કે ભાઈ પરિસ્થિતિ કેવી છે.
હું આરેણા ગામના મકવાણા બચ્ચુભાઈ આનંદભાઈ આજે આ વિડીયો બનાવતી વખતે હું અહીં હાજર છે અને ખરેખર જે ભાઈએ વાત કરી એમ આ લોકો નારાયણભાઈ સુતારની ખરેખર ખૂબ જ આર્થિક પરિસ્થિતિ નબળી હોય તેને હિસાબે મારે ખજૂરભાઈને બે હાથ જોડીને વિનંતી કરું કે જો તમે ગામે ગામ આવા મકાનો બનાવો છો અને અમારે આરેણા માંગરોળ તાલુકાના આરેણા ગામે પણ તમે આવી રૂબરૂ પરિસ્થિતિનો માહોલ જોઈ અને આ લોકોને તમે ઘરનું મકાન બનાવી શકતા હોય તો એવી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
તમને ઘર પણ બતાવી દઉં જે રહે છે અત્યારે. જો ભાઈ આ પરિસ્થિતિમાં માળીને રહે છે, લાઇટની પણ એક જ લેપમાં રહે છે ને આ સાઈડ એનું રસોડું છે, તમને બતાવી દઉં. જો આ સાઈડ રસોડું છે, આ એક જ લેપમાં રહે છે. અને અત્યારે અમે આવ્યા તો અમારા માટે માજીનો પ્રેમ જો ચા મૂકી દીધો, પરિસ્થિતિ નથી છતાં ચા મૂકી દીધો. તો ખજૂરભાઈને ભાઈ વિનંતી કે ભાઈ અમારો વિડીયો જોઈ અને આ લોકોની મદદે સો ટકા આવો, કેમ કે કોઈના નથી એના ખજૂરભાઈ છે ગરીબોના બેલી. તો ભાઈ તમે ખંભો ખંભો મિલાવી અને આ માજીની, આ માડીની અને આ દાદાની અને આ ભાઈ બીમાર છે એમની સો ટકા મદદ કરો. હાલો જો માજી આ રીતના હાલે છે ભાઈ. માજી તમે શું કયો ખજૂરભાઈને?
હું ભાઈ મને બોલતા નથી આવડતું. હું કહું બાપા.
જો કાંઈ વાંધો નહીં, મારી ખજૂરભાઈ આવશે, તમારો બધી પરિસ્થિતિનું નિરાકરણ લઈ લે.
બોલતા નથી આવડતું ભાઈ.
હા દાદા તમે ખજૂર
મારે ભાઈ મારી ઉંમર છે પંચોતેર વર્ષની, મારાથી કોઈ ધંધો થઈ શકે એમ નથી હવે.
હા
હવે મારો દીકરો છે એમાં કોઈ ઝવેરાત નથી, મારી બાઈ હાલી શકતી નથી, તો મારાથી કોઈ કામ થઈ શકે એમ નથી હવે.
હા હા બરાબર.
તો મેં મકાને મારે માગ્યું છે અને મકાનની વ્યવસ્થા જો થાય તો કરી દો.
આપણે ભાઈને શું, આ ભાઈને શું બીમારી છે?
એને જન્મથી કમરો થઈ ગયેલ છે,
હમ
એટલે એને કોઈ કામ કરવાની કોઈ પરિસ્થિતિ નથી.
બરોબર. આ ભાઈ પણ આપણે કામ કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. જે તમે જોઈ રહ્યા છો, હાલતા ચાલતા પડી જાય છે. જો તમે ઘા જોઈ શકો, તમે ઘાના નિશાન છે, જો હાલતા ચાલતા પડી જાય, જેના કારણે હિસ્ટોરિયાની ભાઈ બીમારી છે, હિસ્ટોરિયાની ભાઈ બીમારી છે.
હિસ્ટોરિયાની બીમારી, મગજનો હિસ્ટોરિયાની બીમારી છે, માનસિક રીતે પોતાનું નથી
માનસિક રીતે ભાઈ જોઈએ એવું સંતુલન જાળવી શકે એમ છે નહીં.
અને બાપાની ઉંમર પૂરી થઈ ગઈ છે, માજી હાલે કે એમ નથી. તો ખજૂરભાઈને આ તમામ વિડિયાની પરિસ્થિતિ જોઈ અને રૂબરૂ ખજૂરભાઈને મારે નમ્ર વિનંતી એટલી કે આ આરેણા ગામે આવી અને બચ્ચુભાઈ આનંદભાઈ મકવાણા મારું નામ છે, પંચાણું પાંચ છ્યાસી ઓગણત્રીસો પંચોતેર મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરે, હું એના ઘરે લઈ અને ખજૂરભાઈને તમામ પરિસ્થિતિનો માહોલ બતાવીશ. અને જે કંઈ ખજૂરભાઈ મકાન બનાવશે એમાં હું પણ એને ગમે ત્યાં માણસો દ્વારા અથવા કોઈ પણ રીતે હું પાણી દ્વારા કે કોઈ પણ રીતે હું એને મદદરૂપ થઈ સો ટકા. જ્યાં સુધી એના મકાનનું કામ હાલશે ત્યાં સુધી એને હું ગમે એ ભોગે મદદરૂપ હું પણ થઈશ. અને ખજૂરભાઈને વિનંતી કે વહેલી તકે આ લોકોને પોતાનું ઘરનું ઘર બને એવી વ્યવસ્થા કરવા બે હાથ જોડીને નમ્ર વિનંતી.
તમે શું કહેશો
ભાઈ ખજૂરભાઈને વિનંતી છે કે આ જે નારાયણભાઈ છે, માંગરોળ તાલુકાના આરેણા ગામ ને ન્યાના છે, એના માટે થઈ અને મકાન મકાન જો બનાવી આપે તો એવી અમારી નમ્ર વિનંતી છે. ખજૂરભાઈ, બહુ કામ તમે સારા કરો છો.
જો આવી પરિસ્થિતિ છે તો ખજૂરભાઈ જો કોઈના નથી એના ખજૂરભાઈ દુખિયાના બેલી, તો ખજૂરભાઈ એકવાર આરેણા ગામની પણ મુલાકાત લ્યો અને આ ત્રણેય લોકોને દુઃખમાંથી બહાર લાવો એવી અમારા સૌની પ્રાર્થના છે, બે હાથ જોડીને વિનંતી છે. તો જય દ્વારકાધીશ, જય માતા. જો ભાઈ આ આવી રીતના પરિસ્થિતિ થઈ જાય, આ બીમારી છે આ ભાઈની, એટલે કોઈ કામગીરી કરી શકતા નથી. તો ચા પીવા પણ લીધો તો પણ ચા પણ ભાઈ ન પી ગયા અને આવી રીતના ભાઈ પડી ગયા. જો આડાવરી જગ્યાએ હોય તો લાગી જાય, ઘણી જગ્યાએ તમે પણ ઘાસ જોઈ શકો છો ખજૂરભાઈ. તો વારે આવો તો વધારે સારું.